જય શ્રી રામ. આજે આ મોવિયા ગામ એક અયોધ્યા બની ગયું છે. જેવો અયોધ્યામાં અવસર હતો એવો જ આજે મોવિયામાં અવસર છે કે મારા બાપુ અને ભાઈઓનો એટલું અનેરો ઉત્સવ આજે બની ગયો છે કે આજે મોવિયા આખું રામમય બની ગયું છે. અને જેમ અયોધ્યામાં બધા લોકોએ આનંદ કર્યો હતો, એવો મોવિયા પરિવાર આજે બધા સમસ્ત એકદમ જે વર્ણવી ન શકાય એવો ઉત્સવ છે આજે મોવિયાની અંદર. અમે બધા તો આજે લાવો લઈએ છીએ. રાજકોટ જિલ્લાની અને ગોંડલ તાલુકામાં બધા દરેક સભ્યોને વિનંતી છે કે તમે બધા આ લાવો લેવા અવશ્ય પધારો. તારીખ 1થી 9 તારીખ સુધી આ ભાવભર્યું લોકોને આમંત્રણ છે. હા, અને શ્રી આ કથાકાર શ્રી રામભદ્રાચાર્યજી જે જગતગુરુ કહેવાય છે, તો બધાને અવશ્ય પધારવા આમંત્રણ છે ભાવભર્યું, અને 100% બધા લાભ લેવા અવશ્ય આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી.